સુરેન્દ્રનગરના રતનપરમાં નવનિર્મિત VishwakarmaChowk. સુરેન્દ્રનગરના Ratanpar ખાતે RameshwarTownship નજીક નવનિર્મિત વિશ્વકર્મા ચોકનું SV News અને દિનેશભાઈ ગજ્જર દ્વારા મુલાકાત લેવામાં આવી હતી. આ મુલાકાત દરમિયાન ચોક વિશે વિસ્તૃત માહિતી મેળવવામાં આવી. આ ચોકનું ઉદ્ઘાટન શ્રી સમસ્ત ગુર્જર સુથાર અને શ્રી સમસ્ત LuharSuthar સેવા સમાજ દ્વારા શ્રાવણ વદ અમાસ, સોમવારના શુભ દિવસે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે Surendranagar નગરપાલિકાના પ્રમુખ વિરેન્દ્ર આચાર્ય સહિત વિશ્વકર્મા સમાજના અગ્રણીઓ અને મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ નવનિર્મિત વિશ્વકર્મા ચોક અનેક વિશેષતાઓ ધરાવે છે. તેમાં 8 દિશાઓ અને વાસ્તુશાસ્ત્ર સંબંધિત જ્ઞાન દર્શાવવામાં આવ્યું છે, જે ભારતીય સ્થાપત્ય અને જ્યોતિષના સિદ્ધાંતોનું પ્રતીક છે.
અત્યારે આપણે સુરેન્દ્રનગરના Ratanpar વિસ્તારના વિશ્વકર્મા ચોકમાં છીએ. કેમેરામેન ઉમેશ ગજ્જર SV News સાથે. આજે આ વિશ્વકર્મા ચોકની વિશેષતા વિશે વાત કરતા મને આનંદની લાગણી થાય છે. આખા Gujarat માં આ એક એવો વિશ્વકર્મા ચોક છે જ્યાં વાસ્તુશાસ્ત્રને આધારિત તમામ વસ્તુઓનું નિર્માણ કાર્ય કેમ કરવું એને દર્શાવવામાં આવ્યું છે. તમે જુઓ, અહીંયા વિશ્વકર્મા ચોક લખેલું છે, નીચે લખેલું છે કે પશ્ચિમ દિશા. તો પશ્ચિમ દિશામાં વાસ્તુશાસ્ત્ર મુજબ કઈ વસ્તુ હોવી જોઈએ તો એનો ઉલ્લેખ ઉપર કરેલો છે કે પશ્ચિમ દિશામાં ટોયલેટ હોય, સ્ટોર રૂમ હોય, ધાબા ઉપરની ટાંકી હોય. અને એકચ્યુઅલ આ જે દિશા છે એ પણ પશ્ચિમ દિશા જ છે. એટલે દિશામાં કઈ તમે ઊભા છો અત્યારે, માની લો કે હું અહીંયા થોડોક ક્રોસ આવું છું તો આ દિશા એ વાયવ્ય દિશા બની જાય છે. તો આ વાયવ્ય દિશામાં શું હોવું જોઈએ તો એનો ઉલ્લેખ છે કે ચિલ્ડ્રન રૂમ અને ગેસ્ટ રૂમ એ વાયવ્ય દિશામાં હોવું જોઈએ. એનાથી થોડીક ક્રોસ આવીએ તો અહીંયા નીચે ઉત્તર દિશા, દિશા પણ સામે ઉત્તર દિશા છે, એમાં દરવાજો હોય, ફળિયું હોય, તિજોરી, લિવિંગ રૂમ. આવી જ રીતે આઠે આઠ દિશાઓ જે વિશ્વકર્માની છે ને એના વાસ્તુશાસ્ત્ર મુજબ કઈ કઈ વસ્તુ બેસ્ટ છે ઘર બનાવવા માટે. તો કોઈ પણ વ્યક્તિને જ્યારે ઘરનું નિર્માણ કરવાનું હોય, વાસ્તુશાસ્ત્રનું ઝાઝું જ્ઞાન ન હોય ને ત્યારે વિશ્વકર્મા ચોકમાં આવી જાય છે અને અહીંયા આવીને બધું લખે છે કે આ દિશામાં આ હોવું જોઈએ, એ રીતે નકશો બનાવવાનો પ્રયત્ન કરે છે. વિશ્વકર્માની મૂર્તિ પણ આપણે માની લો કે ઉપર ગોઠવી શકીએ, પણ આપણે જોઈએ છીએ વાતાવરણની અસર થાય, કોઈ કારણોસર તૂટે, આપણને મનમાં જ્ઞાની થાય, તો પૃથ્વી એ આપણે વિશ્વકર્મા વંશજોનો સિમ્બોલ છે. આપણે સર્જનારના સંતાનો છીએ, તો ઉપર આપણે પૃથ્વી છે ને પૃથ્વીનો ગોળો પણ એવી જ રીતે મૂકવામાં આવેલ છે કે જે ઓરિજિનલ છે. ઉત્તર દિશામાં જે દેશો છે એ જ દેશો ઉત્તર દિશા બાજુ છે, પૂર્વમાં જે દેશો છે એ જ પૂર્વ બાજુ છે. એટલે જે રીતે પૃથ્વીનો ગોળો છે એ પણ અત્યારની પરિસ્થિતિ જે વાસ્તવિક છે એ મુજબ મૂકવામાં આવ્યો છે. અને સૌથી મહત્ત્વની વાત એ છે કે આ ચોક એમનામ ઊભો કરવામાં નથી આવ્યો. પહેલાં નગરપાલિકામાં આપણે વાત કરી કે ભાઈ અમારે એક વિશ્વકર્મા ચોક બનાવવો છે, તો એનાથી નજીકનું સ્થળ કયું કે અહીંયા બાજુમાં જ આગળ જતા ચોક ઉપર વિશ્વકર્મા સમાજની Surendranagar સમાજની આપણી મોટામાં મોટી વાડી છે, તો વાડીથી બિલકુલ નજીક એવો ચોક આપણને આપે અને આ વિશ્વકર્મા ચોક તરીકે આપણે નિર્માણ કર્યો. એની ડિઝાઇન આપણે બનાવી અને એ ડિઝાઇનને પાસ કરાવીને નગરપાલિકાએ ઓરિજિનલ ઠરાવ કરીને એના પેપર ઉપર આપણને આ ચોકનું નામ વિશ્વકર્મા ચોક આપ્યું છે અને નગરપાલિકાના પ્રમુખના હસ્તે આપણે આનું ઉદ્ઘાટન કર્યું છે. તો આ વિશ્વકર્મા ચોક અત્યારે સુરેન્દ્રનગરની શાન છે અને ગામે ગામના વિશ્વકર્મા સમાજના બંધુઓ આવે છે અને મુલાકાત લે છે, એ બદલ અમને પણ આનો ખૂબ આનંદ છે. Thank you Umeshbhai, thank you SV team news. જય વિશ્વકર્મા.